અમદાવાદ ચંડોળા તળાવ વિસ્તારમાં કથિત બાંગ્લાદેશીઓના ઘરો પર બુલડોઝર ફરી વળ્યા ત્યારે શું થયું? અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં કથિત બાંગ્લાદેશીઓના ઘરો પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ વિસ્તારમાં મેગા ડીમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે આ વિસ્તારના સરોજનગરમાં અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે ફૂટ પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે. આ મેગા ડીમોલિશન વિશેની માહિતી આપવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ શરદ સિંઘલે સમાચાર સંસ્થાના ઈએનઆઈને જણાવ્યું છે કે અહીંના સિયાસતનગર બંગાલવાસમાં બાંગ્લાદેશીઓ રહે છે. તેમના ઘરોનો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેમાં માલુમ પડ્યું કે તે પૈકી કેટલાક ઘરો ગેરકાયદેસર વસેલા છે. હાલ તેમને તોડવા માટેનું ડીમોલિશન ડ્રાઈવ ચાલુ છે. કુલ પચાસ જેસીબી અને બે હજાર પોલીસ કર્મીઓને તેના માટે કામે લગાડ્યા છે. આ ડીમોલિશનની પ્રક્રિયા અડધી રાત્રે જ શરૂ કરી દેવાઈ હતી. મોડી રાત્રે.